ગુજરાત કોંગ્રેસ પક્ષ તરફથી કૃષિક આંદોલનના પ્રણેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુની ઉપસ્થિતિમાં બોટાદના હડદડ ગામે આંદોલનની શરૂઆત. ગુજરાતના 10 તાલુકાઓના ખેડૂતો, મજૂર વર્ગ તેમજ અન્ય લોકો મોટી સંખ્યામાં હડદડ ગામે એકઠા થવાની સંભાવના. બોટાદ તાલુકાના હડદડ ગામે ગુજરાત કોંગ્રેસ પક્ષ તરફથી કૃષિક આંદોલન શરૂ કરવામાં આવેલું છે. આ કૃષિક આંદોલનનો મૂળભૂત હેતુ ગુજરાતની 65% પ્રજા, ખેડૂત, ખેતમજૂર વર્ગ અને ગામડામાં વસતા વેપારી તેમજ સ્વરોજગારવાળાને ખૂબ અન્યાય થઈ રહ્યો છે. તેમની મુશ્કેલીનો અંત આવતો નથી. આ લોકોની મુશ્કેલીનો અંત આવે તે માટે જાગૃત કરવાનો આંદોલનનો મૂળભૂત હેતુ છે, કારણ કે તે પણ દેશના માલિક છે. આટલી બહુમતીમાં લોકો જ્યારે તેમની મુશ્કેલીનો ઉકેલ એકજૂથ થઈ માગે તો સરકારને પણ ઝૂકવું પડે અને તેમની માંગણી પૂરી કરવી પડે. કોંગ્રેસ દ્વારા કૃષિક આંદોલન દ્વારા લોક જાગૃતિનો ઉદ્દેશ છે, જેમાં વેપાર ઉદ્યોગ જેવી ખેતીમાં આવક, નગર ગામડાનો મહાનગર જેવો વિકાસ થવો જરૂરી છે. ગુજરાતમાં થઈ રહેલા અસમાન વિકાસ રાજ્ય માટે બરોબર નથી. ત્યારે કોંગ્રેસ દ્વારા 10 તાલુકાના દરેક ગામમાં પત્રિકા તેમજ રથ દ્વારા જનજાગૃતિનો કાર્યક્રમ બાદ તારીખ 28 ઓક્ટોબર 25ના રોજ હડદડ ખાતે બોટાદની બાજુમાં કૃષિક આંદોલનના મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. સૌ ખેતી નિર્ભર ગામડા અને નગરમાં વસતા લોકોને હાજર રહેવા આહવાન કરવામાં આવેલ છે. આ કૃષિક આંદોલનમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા તેમજ ગુજરાત કોંગ્રેસના પ્રભારીશ્રી તથા જિલ્લા તાલુકાના પ્રમુખો, શહેર તથા તાલુકાઓના આગેવાનો તથા કોંગ્રેસ પક્ષના કાર્યકરો તેમજ ખેડૂત અને મજૂર વર્ગના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેનાર છે. Rajesh Shah, R news, Botad.
હાલમાં બોટાદ તાલુકાના હડદડ ગામે એક ખેડૂતને અને કરદા બાબતેની એક તકરાર ઉપસ્થિત, વિવાદ ઉપસ્થિત થયો હતો, જેને લઈને એક કૃષિ આંદોલનનું આયોજન કરવામાં આવેલું છે. હાલમાં અત્યારે કોંગ્રેસ પક્ષ તરફથી ઇન્દ્રનીલભાઈ રાજગુરુ કે જે સમગ્ર ગુજરાતની અંદર કૃષિ આંદોલનની તૈયારી કરી રહ્યા છે, જેના ભાગરૂપે આજે હડદડ ગામની અંદર આયોજન કરવામાં આવેલું છે. આપણી સાથે ઇન્દ્રનીલભાઈ રાજગુરુ છે, તો આપણે એમની સાથે વાત કરીએ કે કૃષિ આંદોલન એટલે એ શું વસ્તુ છે અને કઈ રીતે આને આયોજન કરવામાં છે. ઇન્દ્રનીલભાઈ, આપણે જે કોંગ્રેસ પક્ષ તરફથી અત્યારે જે કૃષિ આંદોલનનું આયોજન કરવામાં આવ્યું છે, શું હકીકત છે અને કયા પ્રકારનું આયોજન?
આ કૃષક આંદોલનનું અમે લગભગ આજુબાજુના 10 તાલુકાઓમાં પત્રિકા વેચી અને આ લોકજાગરણનો કાર્યક્રમ છે. કોંગ્રેસ દ્વારા મને જે કામ સોંપવામાં આવ્યું છે આ કૃષક આંદોલન, એટલે એની બે મુખ્ય માગણી છે. એક તો વેપાર અને ઉદ્યોગ જેવો ખેતીમાં નફો હોવો જોઈએ અને બીજો કે મહાનગર જેવો નગરોમાં અને ગામડાઓમાં વિકાસ હોવો જોઈએ. 65% લોકો ગુજરાતમાં આ ખેતીની આવક ઉપર નિર્ભર છે. એ ચાહે પછી ખેડૂત હોય, ખેતમજૂર હોય કે સ્વરોજગારી અને વેપારી હોય નગરના કે ગામડાના, આ બધાનું જીવન કેવી રીતના ને કેવું હશે એ તો ખેતીની આવક ઉપરથી નક્કી થાય. ત્યારે સરકારનું અને આમ લોકોનું પણ સંપૂર્ણ ધ્યાન ઉદ્યોગ અને વેપારને કેમ ડેવલપ કરવો અને મહાનગરોને કેમ ડેવલપ કરવો એના તરફ લોકો જ પોતાની માગણી મૂકીને જાગૃત થઈ અને માગે. કેમ કે સરકારના માલિક અમે કોંગ્રેસી નથી, સરકારના માલિક એક આમ આદમી છે અને આમ આદમી જાગે ત્યારે સરકારે ઝૂકીને કરવું જ પડે.
આ કૃષિક આંદોલન જે તમે શરૂ કરવા માંગો છો, આ કૃષિક આંદોલનથી કયા કયા વ્યક્તિઓને લાભ થાય એવું?
મેં તમને કહ્યું એમ 65% લોકો. અને આ હળદર ગામમાં અમે આ કાર્યક્રમ નવરાત્રિ પહેલાંનો નક્કી કર્યો. પછી આજ કમનસીબે આ ગામમાં નાટક કંપની આવી અને સામે ભાજપે કીધું હશે, પોલીસે પણ નાટકની ભજવણી કરી અને ગુજરાતમાં ખેડૂતોને ખાલી ઉશ્કેરીને એના મત માટે આમ આદમી પાર્ટી જે પ્રયત્ન કર્યો, ભાજપે એને ટેકો આપ્યો અને એક સામાન્ય ખેડૂતોને વગર વાંકે ઘરમાંથી કાઢીને મારવામાં આવ્યા, બહારના ખેડૂતોને તોફાનીઓને લઈ અને એ લોકોએ તોફાન કર્યું. પણ અમારી આ સભા છે એ સભા બિલકુલ લોક જાગરણ માટેની છે. અમે આજે ફરીથી કહું કે અમે કાંઈ ન કરી શકીએ, 65% લોકો એ જાગશે અને એ એનો અધિકાર માગશે ત્યારે આ અસમતોલ વિકાસ આર્થિક અને વ્યવસ્થામાં થઈ રહ્યો છે એની પૂર્તતા થશે. ત્યારે આખા ગુજરાતમાં અમે આ પહેલું ક્ષેત્રીય સંમેલન અમારું હશે. આખા ગુજરાતમાં અમે આવા ક્ષેત્રીય સંમેલનો કરી અને આ ગામડે ગામડે જઈ, ઘરે ઘરે જઈ પત્રિકાઓ વેચી અને લોકોને આ માગણી માટે અમે જાગૃત કરવાનો અમારો આ પ્રયત્ન છે.
આ હતા ઇન્દ્રનીલભાઈ રાજગુરુ કે જે આ હળદળ ગામની અંદર કૃષિક આંદોલન ચલાવી રહ્યા છે અને એના ભાગ સ્વરૂપે હળદળ ગામે આવતી 28 તારીખે કૃષિક આંદોલનની તૈયારી કરી રહ્યા છે. Rajesh Shah, R news, Botad.